જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Force Travellar bus વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. તમે સીટ પણ જોઈ શકો છો, સીટ અને તેના કવર નવા નાખેલા છે. મોડલની વાત કરું તો 2014ના આ ટુકડો બસ છે. ઓનર બે ઓનર આ ગાડી છે. તમને આ ગાડીમાં ડીઝલ એન્જિન જોવા મળશે. આ બસ ગાડીનો હજી વીમો શરૂ છે એવું આ માલિક જણાવે છે. હજુ સુધી આ ગાડી ફક્ત 43,000 કિલોમીટર ચાલેલી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં ક્યાંય પણ સડો તમને જોઈ નહીં મળે એવું આ બસના માલિક જણાવે છે. ફુલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બસની અંદર તમને સીટ કવર પણ નવા જોવા મળશે, તેમજ કન્ડિશન પણ એકદમ સારી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરું તો 8,11,000 આ ટુકડો બસની કિંમત રાખવામાં આવી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આમ બસના માલિક જણાવે છે. આ બસ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ તમને ઘોઘા ભાવનગર જોવા મળશે. આ બસની કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 93771 15572 ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે આ ટુકડો બસની ખરીદી કરી શકો છો.